તો મિત્ર, આપણા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું બધાનું. તો બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો અમે આવી ગયા છે ભાવનગરના નવા રોડે. આ ભાઈને આપણે ગાડી હાંકવાની છે. ગાડી હાંકવાની છે ને? આ ભાઈ કે આજ મારે ગાડી હાંકવી છે, જોવી અને કેવી આવડે છે.
એટલે
આ નવા રોડે આપી છે, વાતાવરણ સારું છે. આ ભાઈ કે છે વાંધો નહીં, ઈકો બીકો હાકે છે. જોવો લ્યો કેવો હેન્ડસમ બને છે. હાંકવી છે ને ભાઈ આજ તો ગાડી ફાઇનલી. તો મિત્ર, હવે ભાઈ આપણે વીએવા છે વાહે.
હા ભાઈ,
હવે નવો ડ્રાઈવર આવે છે, જોવો તમે.
હા ભાઈ,
હા ધીમી ધારો, ઈકો બીકો નથી, શાંતિથી હાંકજે.
એ હરખાણો, એ હરખાણો,
પાણી પીવા મીડો ડ્રાઈવર હજી તો બેઠા ભેગો. આ પાછો ઈકો નથી એટલે શાંતિથી હાંકજે. બે રાઉન્ડ ભલે મારે, પણ મારે ધીમી ધારે જોવે.
એ એ
આ સીટ આગળ નથી થતી.
હા, હેઠેથી ખેંચ, હેઠેથી, અને હેન્ડ બ્રેક ઉતારજે.
થાય છે ને ભઈલા.
લા ભાઈ, પહેલી વાર હાકું છું.
એ આવો
બીએમડબલ્યુ હાકેલી છે આપણે.
વાહ, હા શાંતિથી ઉપાડ, ધીમે ધીમે બસ. તો ભાઈ ફાઇનલી ધીમી ધારે ઉપાડી છે.
હાથ ન હોય મોટા, એ આંગળીયા પડે,
હળુ હળુ જ હોય એમાં પાછું. આ કઈ નથી કઈ આપણે સોટા હાથથી બાલાજીના.
આ તો શું છે લે.
આંગળીયા પડે એમ કઉ છું તને
પણ યાર
હા મોજ હા.
ખાલી, બીજું કઈ નથી કેતો.
હું કાયમ થોડો હાકું છું યાર. કાયમ મારા લાઈન નહીં ને યાર.
હા ભાઈ, તારે લાઈન નહીં છે.
આ ચોથામાં ગઈ.
તો ફાઇનલી આપણે ગાડી તો ઉપાડી લીધી છે નવા રોડમાં. જોવો તમે, હા હા કેવી મોજ આ રણવીરભાઈ. ટુકડો,
મોજે મોજ લા, એમાં કઈ ઘટે નહીં યાર.
નો હોય.
હા ટુકડો હાંકવાની મોજ જ અલગ છે. ક્યાં
જો
આગા રેજો, શીખાવ ડ્રાઈવર છે. મિત્ર, એનું કહેવાનું એમ છે કે કે લાંબી ટ્રીપમાં જાવ ને તો મને હાંકવા દેજો, એટલે યાદ હાકે છે.
એટલે એ આ તો જો, આ તો જો,
પણ અમે એમ કીધું કે તું આરટીઓ માન્ય નથી, તો એ ઇન્ડિકેટર મારીને દેખાડે છે હું આરટીઓ માન્ય જ છું.
જો લ્યા, એટલે એ
અલા, પહેલી વાર હિતે છે ને કેવું,
હા આમ તું ધ્યાન રાખ ને ભાઈ, મારી હવે મારે નથી કાંઈ સાંભળવું, તમે હાંકો ખાલી શાંતિથી.
પહેલી વાર યાર આમ તો થાય ને, આ તો કે હાલ લે.
હા ઘડીક થાય ભાઈ, કોઈ દી હાકેલી જ ન હોય તો.
તને ક્યાં કઈ કહી દીધું?
જાણે હું કાયમ હાંકતો યાર.
પણ તને કઈ ક્યાં દીધું કઈ?
તમારી વાત યાર,
આને ભાઈ છે ને રાજસ્થાનની ટ્રીપ અમારી છે ને દિવાળી ઉપર, તારે કઈક વિચારશું આ ડ્રાઈવર હાલે કે ન હાલે.
હું તમને ટેસ્ટ આપું છું જો.
હા હા ટેસ્ટ ડ્રાઈવ આપે છે. એમ કઈ એવો વાંધો નથી રણા, લાંબી ટ્રીપમાં મજા આવે એમ ને.
તો હું આટલી ભાગું છું,
બસ ચાલી ચાલી હાંકવાની બધી હાઈટ.
મારે કઈ રોલા સોલા પાડવા નહીં. ટૂંકમાં મને વાહન હાંકવા મળવું જોઈએ.
હા હા વાહન હાંકવા જ દીધું છે તને.
ખોટા છીન સપાટા રોલા સોલા આપણે નથી પાડતા કોઈને.
હા મોજ હા.
મને નહીં, મને
મુસીન સપાટા નથી કરતા ડાયરેક્ટ.
અમારે એક રાઉન્ડ ની વાત થઈ હતી, એને પાછો બીજો રાઉન્ડ માર્યો છે. વાંધો નહીં, હવે છોકરો રાજી થઈ જવો જોવે. અને હજી હારું ચાલો બાપુડો આવ્યો નથી ને ઈ હાંકવા માંગે.
હારી હાલે છો ભાઈ, કેટલી કેટલી હાકે છો શીખાવ.
સાઠ
હા એમ.
એસી લાવ દઉં.
ના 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 ના, એવી કઈ જરૂર નથી, ખાલી આમ તો પૂછું છું.
ના ના, તો હું કહેતા આવી તો
ના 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 ના, એવું કાંઈ એમ કેતા નથી. ચૂસે એવું ભાઈ વાળવાનું કોશિશ કરે છે, પણ લાઈનમાં ગાડીઓ આવે છે જો. હા, નિરમા કંપની. હવે અમારા ડ્રાઈવર ભાઈ ધીમી ધારે વાળશે,
ધીમી ગતિએ.
ધીમી ગતિ સલામતી.
ઉતાવળો.
હા, યુ ટર્ન મારી દે ડ્રાઈવર, બસ. જો
સાહેબ હીરા હીરા.
કેવીક ભાઈ તમને આમ ટુકડો હાકીને કેવી ફિલિંગ આવે?
હા હા, મક્ખન જેવી ફિલિંગ યાર, આવી ક્યાંય ન આવે.
દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે. તો ભાઈ ડ્રાઇવિંગ કરી લીધી છે. બે નવા મૂર્ખ આવે છે, જોયું હવે એ ક્યાંથી આવે છે? ભાવનગરના રોડેથી આવે છે. એ બે અહીંયા પોગવામાં છે એમ જ કે છે. હવે આ ભાઈ મને પૂછે છે ડ્રાઇવિંગમાં હાલું કે નહીં? હાલે તેન.
હાલો ભાઈ, ડ્રાઇવિંગમાં
તો મિત્રો મેં તમને કીધું છે એમ, જો આ બે આવ્યા ભાવનગર થી.
આ લોકોને બેહારીને ડ્રાઇવિંગ મારું ટેસ્ટ મરાવો.
તો અમે ખુશ છીએ.
હાલો,
આ બે ને બેહારીને ડ્રાઇવિંગ ટેસ્ટ મારો, પણ ઓલી ગાડી રેકોર્ડ લ્યો પેલા.
ઓલી ગાડી લઈ નકર બેટા.
ભાઈ એક લઈ લો એમ
મારો
હા ભાઈ, એકો લઈ લ્યો ગાડી.
ટેસ્ટ મારો.
વાઘરી વેળા હું
હાલો,
એ બ્લોક ચાલુ છો, ગાળ કાઢતા નહીં, આને મજા નહીં આવે.
મજા ક્યાં લેવાની છે?
કેમ ભાઈ ભાવનગર થી આવ્યા?
બળતરા, અમુક બળતરા કરવા વાળા હમણાં કઈક ખોટ કાઢશે.
પાક આમાં વાંધો છે એમ જ કે
તે ભાઈ દીના આ ડ્રાઈવર આપણે હાલે કે નો હાલે?
એ તો ડ્રાઈવર હવે હાકે એને ઉપર આધાર રહે.
ટેસ્ટ ડ્રાઇવિંગ ટેસ્ટ જોઈ લે પેલા.
એ ભાઈ આ ડ્રાઈવર હાલે કે નો હાલે?
વારા ફરતી વારો હો, મારે વારો આવવો જોઈએ, ભલે હું ગથોલિયા ખવડાવી દઉં.
જોઈએ પેલા કેવું
વારો કોઈને ભૂલાવે છે.
કેવું હલાવે છે એ જોઈએ ને.
એટલે ડ્રાઇવિંગ જ તે તું પાછો રેવા દે.
ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ ગેરની વાત કરે.
હા, વિશાલભાઈ જેવો ડ્રાઈવર કોઈ ન થાય.
હા એ
હા,
હા અજર
તો
વિશાલભાઈ એટલે વિશાલભાઈ.
મોરે મોરે આપી દે, મોરે મોરું આપી દે ગમે ને.
હેવી વેટ છે.
બસ હવે થઈ ગયું તમારું પૂરું.
વાહ, હાકે ડ્રાઈવર હાક.
હા હાલ ત્રણસો દેવાના.
હા કે બીજી ત્રીજી કાંઈ નહીં
આ સાબુ ક્યાં હું ઓર્ડર આપે છે?
ભાઈ. અત્યારે લગી ઈ કોણ ભાડા કરતા હતા ને હવે પાછા સ્વિફ્ટ માં આવ્યા.
અમને અમને સાબુ ક્યાં
અમને સાબુ ક્યાં કયો છો?
અમને સાબુ ક્યાં સમજે?
અત્યારે લગી એસએફ એની હલાવતા આમથી આમ ખબર ને ડબ્બા.
હું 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 એ અડી લે
એ જૂનું ભૂલી જવાનું હોય ભાઈ.
જૂનું ભૂલી જવાનું હોય, શેમાં કામ કરતા એ ભૂલી જવાનું.
ભૂલી જવાનું.
હું કેવું રડા?
ઘણા એમાં કામ કરતા આપણે ગોબર.
આને મિત્ર હરખી ટુ વ્હીલ નથી આવડતી ની કે આ બધાનો વારો આવે.
ફોર વ્હીલર વાત કરે.
બધાનો વારો આવો જ જોઈએ ને.
કેમ આવે પણ?
ટુ વ્હીલ માં કેવું પડે, ત્રીજો ગેર બદલાય એમ હોય. હા હા, એટલે આમ હા
રાત રાત દી હારો હાર લીલા સર્કલમાં ભૂલી ગયો.
આબરૂની માં આણી નાખી.
રાત દી હારે પણ ડ્રાઇવિંગ માં કોઈનું ન હાલે મારો ભાઈ. એમાં તું ભાઈ બંધ ખરા
કોને મોટા કાચમાં ચોખ્ખી આંખ ગાડી દેખાય છે.
ગા ભાઈ.
દરવાજા ખોલતા નથી આવડતું, ડ્રાઈવર સીટમાં બેહી ગયા.
હાલે જ નહીં, દરવાજા ખોલતા આવડે નહીં, ડ્રાઈવર સીટમાં ચડી જવું.
હવે આને ફોટા પાડી જો બે ચાર.
ફોટા પાડશે તો જ બ્લોગ આવશે, બાકી બ્લોગ ચડાવવા નહીં દઉં, કહી દઉં છું.
લે
પાંચ ટિકિટ
જો તો
એમાં નથી દેવાનું.
એમાં નો આવે તું હવે ઓલા દીના હાટું છે.
કેટલા દીનું વાસી પાણી પી ગયા, વાંધો નહીં હવે એમાં કઈ થાય નહીં.
રોકડા કરવા
ઓલું બાવણું બંધ કર.
આ લોકો છે ને ઉતરવા
આમ જો મિત્ર, લાલ ને પીળો ભપકો બે ગાડી લઈને ફોટા પાડવાનો એટલો શોખ છે ને, આમ જો બે આગળ વીઆઈ ગયા. એ સંગુ મંગુ વિડીયો આયા અમારા ફોટા, હા ફોટા આયા પાડવાના હતા.
ગાડી ક્યાં ગઈ?
આ ક્યાં જાય બાડો?
આગળ વયો ગયો.
આમ જો તો
આંધળો
પાકું તો છે જ ને, દેખાતું નથી.
કેટલો કાળો આવે છે, એક તો તડકો છે ને આમ
હાલો હે
ગોઠવા મીડ્યા. આમ જોવો તો
હા મકરાણી, હા
આ ફોટોગ્રાફર પાછો જો. હા પો સાહેબ, હારી પો સાહેબ.
બોસ બોસ.
બધાના ફોટા ઈ પાડશે, પણ ઈ ફોટોગ્રાફર ને ફોટા પાડવામાં એટલી વાર લાગશે ને કે વાત જ જવા દો.
હા
આપડા હાથ હોય ને એના હિંતેર હોય. ઈ આ વિશાલભાઈ
એક આમ પાડ દગા.
હા કેમ પડે?
એક આને અમારે આંખું નથી ખુલતી તો ફોટા પાડવા બહુ જોવે.
હા અહીંયા આમ જો તો તડકાનો, આમ જો
જો એક આંખ જ નથી ખુલતી.
એ ક્યાં બધું ભાઈ કરવાનું?
ઈ બધી હાસી મજાક નો.
મિત્ર, આવા તડકાના ફોટા પાડે છે.
આ તડકાના રિઝલ્ટ જ ન આવે.
હા પણ ચશ્મા વગર થોડાક રિઝલ્ટ આવે. ચશ્મા મારી આગળ છે, ચશ્મા પહેર્યા વગર ના
જય ઠાકોર.
અલા પકડ તો હું ફોટો પડાલો પેલા.
આમ ઉભો રે.
કેમ બોલ
એ મારે ફોટો પાડવાનો છે,
લાય તો
ચશ્મા કાઢ લીધા જો.
ઘડીક શાંતિ રાખ ને યાર.
હાલ તો એ તારે
ચશ
નથી બાપુ, એની પાછળ નથી આવતું.
નહીં પાડવા.
હાલો ભાઈ, માવો તું ખાઈ લે કે બસ.
કાળા આવે ભાઈ, આગળ જાય.
લે આને પાછા ચશ્મા ખેંચી લીધા.
હા, બાપુડાનો આવ્યો.
હાલો રેડી.
એ ભપકો પહેરીને આવ્યો એમ
હવે કોનો વારો આવ્યો જો? એ હવે તું સલું રાખ, એક ફોટે નહીં થાય તને હજાર વાર કહી દઉં
પતી ગયું હવે. હવે
એક ફોટો નહીં મેળ જ નહીં આવે.
મેં તને. હાલ ભાઈ પોસ્ટ બદલ તું ફટાફટ. આ બાવાન માવા વગર નો હાલે. જો
તારે માવો ખાવો નહીં, ગામ ને ખાવા દે.
ખૂણો નાખ ને ફટાફટ.
હવે વટી જાય, વટી જાય.
વટી હું જા ન્યા રાત દિન પ્રતિદિન
બાપાજી કઈ પૈસા આપે?
જો આગળ લઈને ગયો
આગળ લીધો,
આગળ લઈ લીધો ને.
ઘોડાને એવું કાંઈક ગોઠવા દી ને પડખે કાંઈક સારા ફોટા આવે. બે સર્વિસ થયેલી જ છે, બે ને ગોઠવી ગયો પછી ફોટા સારા આવશે.
કાલા ઘોડા.
આગળ લઈ લે, બેન આગળ લઈ.
બોરે તો ભાઈ આગળ તો બઢિયા બેટા.
હા એને લેવા દે, એને અથવાર છે ઈ. હા હવે તું છે ને એક એક રણા એક ઓલપા એક આણપા મેક દે. પીળા લુગડા પહેરીને આવ્યો એમાં જો.
હા, એમાં તો કે એ વાહ, એક આમ ફોટો લે, એક આમ ફોટો લે. મેં ક્યાં તારે ફોટા લઈ જવું? ત્રીસ વર્ષ ત્યાં ગઢો થયો અડધો, તો એ કે ફોટા ફોટા લ્યો, ફોટા એક ફોટો લ્યો.
જો આની બળતરા બોલે છે મિત્ર. આને
બળતરા નથી બોલતી મિત્રો. પાછો માવો ઈ કે માવો મારો છે, માવો તું ક્યાંથી લઈને આવ્યો? પંદર તો મેં દીધા.
હવે દવાખાનામાં કોઈ હામું નહોતું જોતું બાડા.
અહીંયા આ હારું છે ને અહીંયા આ હારું છે ને.
હારીને નહોતા એ ભાઈ, હાલને આપણે ઓલું ગોધડા મૂક્યા, બાર વાગે પાછા આવી આવશું એમ કરીને લઈ ગયેલા છે, ભૂલી ગયા પાછા.
હા, પણ એમ કરીને ફોટો સરખો પાડી દે પેલા.
પાડ્યો તો ખરો, તને પાડી જ દીધો.
આવ્યા ને વાદળા આવ્યા ને કરીને મારા હારા નાના ઘડીએ ને ઘડીએ ઊભા રહી જાય. એમ જો, આ બે તો ધરાતા જ નથી મારા દીકરા.
એટલે આમાં સેવ કરવામાં જ દોઈ જાય બધું.
ગાયંકા પાડ, વાદળા વહી જાય વાદળા. જો તો આ તો પાછો જાણે ફોટોગ્રાફર નો હોય મોટો.
વાહ મોટો.
તો મિત્ર, આપણે હવે ફોટા ફોટા પાડીને વી આવ્યા છે અહીંયા કારની એસેસરીમાં એલસીડી નું પૂછવા. અહીંયા આપણે એલસીડી નખાવાનો વિચાર છે, તો જાણવા આવ્યા છે કે એલસીડી કેવી કેવી કાંઈ મળે છે. હામું એસેસરી નું છે દુકાન છે ઈ ભાવનગર. જોવી હવે એનો શેઠ આવે છે, ખાવાઈ જશે. એકાદી એલસીડી સારી લાગે તો ગમી જાય, નાખવી છે. શું કેવું તમારું બધાનું?
હા તો હોય ને કે ના.
તો જો મિત્ર, સીટ કવર થી માંડી ટોટલી આઈટમ છે એસેસરીમાં.
સ્પ્રે છે જો, એસએસસી નો સ્પ્રે આવે.
બ્લુટૂથ કનેક્ટ ન કરવું પડે ને પછી
થાય ને, બ્લુટૂથ થાય, બે વસ્તુ થાય બ્લુટૂથ.
હાથમાં આવી તો નાની એવી છે હો ભાઈ. તો ફાઇનલી આપણી એલસીડી તો આવી ગઈ છે, ફિટિંગ થાય એટલી વાર છે. હા, ફાઇનલી તો આપણું ટેપ ફિટ થઈ ગયું છે એલસીડી સાથે. જોઈ લો વિડીયો.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के।